અરબી સમુદ્રમાં ઉઠેલા ચક્રવાત શક્તિ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતથી હાલ ઘણું દૂર છે તોફાન શક્તિ. હાલ કોઈ મોટી અસર થવાની શક્યતાઓ નથી. દ્વારકાથી છસો ચાળીસ કિલોમીટર દૂર છે, નલિયાથી છસો ત્રીસ કિલોમીટર દૂર છે વાવાઝોડું શક્તિ. છેલ્લા છ કલાકમાં પંદર કિલોમીટરની ઝડપે શક્તિ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. શક્તિ ઓમાનથી ત્રણસો ચાળીસ અને કરાચીથી પાંચસો સિત્તેર કિલોમીટર દૂર છે. વાવાઝોડું ગુજરાતથી દૂર જઈ રહ્યું છે, ત્યારે વાવાઝોડું થોડું દૂર જઈ રહ્યું છે, પરંતુ શક્તિ વાવાઝોડાની જો વાત કરવામાં આવે તેને જોતા, તેની શક્તિને જોતા માછીમારોને હાલ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે અને ખાસ એલર્ટ અપાયું છે. ત્યારે શક્તિ વાવાઝોડાને લઈને હાલ એલર્ટ આપવામાં આવ્યું છે. અરબી સમુદ્રમાં પણ ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને હજુ દૂર છે ગુજરાતથી, પરંતુ તેની અસર જો વર્તાઈ શકે તેને લઈને હાલ તંત્ર પણ એલર્ટ મોડમાં છે. દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે શક્તિ વાવાઝોડું જેનું સંકટ ગુજરાત પર રહેલું છે, ગુજરાતથી દૂર છે, પરંતુ તેનું સંકટને જોતા માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપી દેવાઈ છે. મહત્વનું છે કે આ વાવાઝોડાનું સંકટ જ્યારે પણ રહેતું હોય છે, વાવાઝોડાની ગતિ વધારે હોય છે, જેથી કરી અને તંત્ર પણ એલર્ટ રહેતું હોય છે. આ વખતે પણ તંત્ર એલર્ટ છે, એટલે વાવાઝોડું હાલ દૂર છે અને કરાચીથી પાંચસો સિત્તેર કિલોમીટર દૂર છે આ વાવાઝોડું શક્તિ. છેલ્લા છ કલાકમાં પંદર કિલોમીટરની ઝડપે આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે, ત્યારે વાવાઝોડાની શક્તિ જોઈને જ હાલ એલર્ટ પણ છે તંત્ર. વાવાઝોડું શક્તિ અત્યારે ગુજરાતથી દૂર છે, ઘણું દૂર છે, પરંતુ તેની અસરને જોતા જ હાલ તંત્ર પણ એલર્ટ છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવાઈ છે.